ભરૂચના વાગરા વોરાસમની ગામે એક જ કોમના બે પરિવારો વચ્ચે ઝઘડો થતા જાનને ખતરો મહેસૂસ થતા ભોગ બનનાર પરિવાર પોલીસ મથકે દોડી આવ્યો હતો. બે કોમના સમાજ વચ્ચે બોલાચાલી બાદ મામલો બીચકુચ હતો. મામલો વધુ બીચકતા એક જ કોમના બે પરિવાર વચ્ચે ઝઘડો થતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ઘટના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઘટનાને લઈ પોતાની તેમજ પોતાના બે દીકરાઓની જાનને જોખમ હોવાના ડરથી ભયભીત બનેલા પિતા પરિવાર સાથે વાગરા પોલીસ મથકે દોડી આવ્યા હતા અને ફરિયાદ આપવાની તજવીજ હાથ ધરી હતી. બનાવ અંગે સૂત્રો થકી પ્રાપ્ત થતી માહિતી અનુસાર આજ રોજ સવારના સમયે વાગરા તાલુકાના વોરાસમની ગામે રહેતા ઉસ્માન યાકુબ ચેતનના ઘરે કુરબાની હોય તે વેળાએ ગામના જ એક ઇસમે ત્યાં આવી સભ્ય સમાજને ન શોભે તેવા જાહેરમાં બિશબ્દ બોલવા ઉચ્ચારવા લાગ્યા હતા, જેને લઈ વાતાવરણ તંગ બન્યું હતું. ઉસ્માનભાઈએ અપશબ્દો બોલવાની ના પાડતા સામેવાળા કુલ્હાડી લઈ તેઓને મારવા દોડી આવ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. જો કે ઉપસ્થિત લોકોએ તેઓને હુમલાથી બચાવ્યા હતા. મામલો વધુ ગરમાતા ઉસ્માન ચેતનાઓ ચેતનાએ વહેલી પરોઢે પરિવાર સાથે વાગરા પોલીસ મથકે દોડી આવી ન્યાયની માંગ કરી હતી.